સીસીઈ બે હજાર ચોવીસમાં એક આ પ્રકારની સિરીઝ પૂછાયેલી હતી. આ સિરીઝમાં તમે પહેલી નજરે જોશો તો તમને એવું લાગશે કે ગુણાકાર દ્વારા થશે, કેમ કે સત્તર દુ ચોત્રીસ વત્તા બે જેવું થાય છે, છત્રીસ દુ બોતેર વત્તા એક જેવું થાય છે, પણ ગુણાકારની મદદથી આ સિરીઝ થશે નહીં. આપણે તફાવતની મદદથી ટ્રાય કરીએ. જુઓ, સત્તર અને છત્રીસ એટલે કે આ બે વચ્ચેનો તફાવત કેટલાનો છે? ઓગણીસનો છે. આ બે વચ્ચેનો તફાવત કેટલાનો છે? થર્ટી સેવનનો છે. આ બે વચ્ચેનો તફાવત છે એ સેવન્ટી નાઇનનો છે. પણ હવે અહીંયા જોવા જશો તો અહીંયા કોઈ પણ જાતનો આગળનો તફાવત મળતો નથી. અહીંયા લોજિક કંઈક એવું છે કે સત્તર પછી જે આવતી અવિભાજ્ય સંખ્યા છે તે ઓગણીસ છે, છત્રીસ પછી આવતી અવિભાજ્ય સંખ્યા સાડત્રીસ છે, સેવન્ટી થ્રી પછી આવતી અવિભાજ્ય સંખ્યા છે સેવન્ટી નાઇન. તો એકસો બાવન પછી જે પણ આવતી અવિભાજ્ય સંખ્યા હશે તેને આમાં પ્લસ કરવાની રહેશે. એ સંખ્યા છે વન ફિફ્ટી સેવન. આ બંનેનો સરવાળો કરશું તો આપણને જવાબ મળશે ત્રણસો ને નવ. હવે થોડુંક અઘરું લોજિક છે આ સિરીઝનું. આ સિરીઝનું લોજિક શું છે અને તેનો જવાબ શું આવે તે તમે કોમેન્ટ કરો, અમે તેને પિન કરી દેશું, જેથી બીજા વિદ્યાર્થીઓને પણ ખબર પડે કે સાચો જવાબ કયો છે.